પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ડભોઈ બાગોળ પાસે આવેલ પંચેશ્વર મહાદેવ મંદિરના બારમા પાટોત્સવ હોય વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્રની ધાર્મિક વેદી કરી ભક્તો દ્વારા ભક્તિસભર રીતે ઉજવણી કરવામાં આવી હતી શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર ડભોઈ નાદોડી બાગોળ ખાતે આજે બારમા પાટોત્સવની વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર ધાર્મિક વિધિનું આયોજન પણ કરવામાં આવ્યું હતું સંતો મહંતો દ્વારા મહાપૂજા કરવામાં આવી હતી અને ભગવાન મહાદેવના અભિષેક કરાતા ધૂનથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી જેનો સર્વે ભક્તોએ લાભ લીધો હતો અહેવાલ ફઝલ રઝાક ખત્રી ડભોઈ વડોદરા કે અહીંયા શિવલિંગના પાંચ મુખ છે એટલે પંચેશ્વર મહાદેવ નામ પડ્યું અને શ્રાવણ સુદ ચોથ દિવસે દરેક વર્ષે બાર વર્ષ છેલ્લા બાર વર્ષથી જેનું માર આયોજન કરવામાં આવે છે અને મહાપ્રસાદીનું આયોજન હોય છે જેના ભક્તો લાભ લે છે અને ધન્યતા અનુભવે છેલ્લા બાર વર્ષ થી લઘુ રુદ્ર આયોજન કરવામાં આવે છે